તો આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચે આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ઓરિજિનલ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે. હવે મિત્રો, ગાયના તમને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો લીલડો કલર છે, અડર ક્વોલિટી એ બહુ સારી છે. હવે એની હાઇટે અને વેલે લંબાઈ પણ ગાય પૂરતી લાંબી છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ ગાય બીજું વેતર વિયાવવાની છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આગળ વાત કરીએ તો આગળના વેતરે આ જે ગાય છે એને છ લીટર જેટલું દૂધ હતું એવું ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો પાસઠ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો તાલાળા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જિલ્લો ગીર સોમનાથ. તો મિત્રો, ગીર સોમનાથ જિલ્લાનો તાલુકો તાલાળા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે જ્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે એક નંબર ઉપર ગાયની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતીની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. આગળ વાત કરું તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. સાથે સાથે વાત કરીએ મિત્રો તો ભેંસનું જે કપાળ છે, કપાળ માથે ટીલું છે અને હાઇટે અને વેલે લંબાઈએ પૂરતી લાંબી આ ભેંસ છે. હવે મિત્રો, આ બીજા નંબર ઉપર ભેંસની જે કન્ડિશન છે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી વિશે જો તમને વાત કરવામાં આવે તો મિત્રો, આ જે ભેંસ છે એ ભેંસની વાત કરવામાં આવે તો આ ભેંસ વિયાઈ ગયેલ છે. કેટલા દિવસથી આ વિહાણીએ વાત કરવામાં આવે મિત્રો, બારક દિવસ જેવું થયું છે ભેંસ વિયાઈ ગઈ. અને મિલ્કની એટલે કે દૂધની વાત કરીએ તો સાતથી આઠ લીટર જેટલું આ ભેંસના માલિકનું કહેવાનું છે દૂધ છે. હવે આ ભેંસની કિંમત વિશે વાત કરું તો એક લાખ અને પચીસ હજાર રૂપિયા આગળ તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તો તાલુકો અમરેલી અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો અમરેલી. તો આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ અમરેલીમાં જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે અને ભેંસ રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ભેંસના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે આ બીજા નંબર ઉપર ભેંસની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી મારી પાસે એ બધી માહિતી હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે મિત્રો. અને ભેંસની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, સિંગ પેટર્ન પણ બહુ સારી અને બેસ્ટ છે. હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી ભેંસ છે. હવે મિત્રો આ જે ભેંસ છે ત્રીજા નંબર ઉપરની, એ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો ભેંસની તમને વેતર વિશે વાત કરીએ તો આ ભેંસનું પહેલું વેતર છે. એટલે મિત્રો હા, આ ભેંસ જે છે એ ખડેલી છે, ખડેલીમાં પણ બહુ પૂરી અને બેસ્ટ હાઇટ પકડી છે. હવે આ જે ભેંસ છે એ ભેંસની તમને વાત કરવામાં આવે તો દસક દિવસની ભેંસ કાચી છે, એટલે કે વિહાવામાં વાર છે, ચાર દાંતે ખડેલી છે. અને ખડેલીની કિંમતની વાત કરીએ તો એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ભેંસના માલિકે ભેંસની કિંમત રાખેલ છે. હવે આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું ને તો કે તાલુકો જામનગર, જિલ્લાની જો તમને વાત કરું ને તો કે જિલ્લો જામનગર. તો આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જામનગરમાં જોવા મળી જાય છે. હવે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો આ જે ભેંસ છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ભેંસના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે એ તમે ભૂલતા નહીં. હવે આ ભેંસના માલિકના કોન્ટેક્ટ નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા હતા. હવે આ ત્રીજા નંબર ઉપર ભેંસની વાત પૂર્ણ કરીએ છીએ અને આગળ વધીએ તો ચોથા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરીએ તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે એની ઊંચાઈ, વેલે લંબાઈ પૂરતું લાંબુ છે, કુંડા સિંગ છે. હવે મિત્રો આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી વિશે જો તમને વાત કરવામાં આવે એટલે કે માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ ખડેલી વેચવાની છે. એક મહિનો થયો છે ફેરી એને, અને આ જે છે એક ટાઈમ દોવા દે છે અને ત્રણ સાડા ત્રણ લીટર જેટલું દૂધ આપે છે, એમાં ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ ચોથા નંબર ઉપરની જે ભેંસ છે એની તમને કિંમત વિશે વાત કરવાની છે તો એ પણ હું તમને સ્ક્રીન ઉપર બતાવી દેવાનો છું. તો પિસ્તાલીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વીડિયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વીડિયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય, એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે એ તમે ભૂલતા નહીં. હવે ફરી એક વખત આ ભેંસ ઉપર આવીએ અને ભેંસની વાત કરીએ તો આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે ને તો કે ગામની વાત કરું ને તો કે ગામ વાસરા. હવે મિત્રો, આ વાસરા ગામમાં તમને ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય ને તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને આ જે ભેંસ છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે પાંચમા નંબર ઉપર આપણે આવીએ, એમાં તમે જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર છે. હાઇટે વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપરની જે ગાય છે એની તમે કલર કોમ્બિનેશનની વાત થઈ ગઈ, હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી છે, એની તમે સિંગ પેટર્ન, કાનકટ, એની મોકલી. આગળ વાત કરીએ તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી આ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો બીજું વેતર છે ગાયને અને પાંચ લીટર એક ટાઈમનું દૂધ છે. નીચે સુંદર મજાનો વાછરડો છે. કિંમતની જે કાંઈ વાત છે મિત્રો એ તમને સ્ક્રીન ઉપર એના માલિકના કોન્ટેક્ટ નંબર આપેલા છે ગાયના માલિકના, તો તમે ત્યાંથી એનો માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે વાત કરીએ તો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો સાણંદ અને જિલ્લાની વાત કરીએ તો કે જિલ્લો અમદાવાદ. તો મિત્રો, અમદાવાદ જિલ્લાનો તાલુકો સાણંદ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ પર વીડિયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.